સુરત શહેર વિસ્તારમાં આવેલ સેન્ટ્રલ ઝોન ખાતે વોર્ડ નંબર 4/771,72,73,74,75 સુરતવાળી જગ્યા ઉપર ગેરકાયદેસર પ્લાન હાલ શહેરમાં મુસ્તફા નામનો બિલ્ડર કરી રહ્યો છે ગેરકાયદેસર બાંધકામ. સેન્ટ્રલ ઝોન ઓફિસ ગેરકાયદેસર બાંધકામમાં હર હંમેશ માટે મોખરે રહે છે, પરંતુ આ મુસ્તફા નામના બિલ્ડરનું બાંધકામ પણ સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં જ ફૂલી ફાલીને મોડું મત 5 પ્લોટ પર ગેરકાયદેસર બાંધકામ કરી ભ્રષ્ટાચારની યાદીમાં વધારો કર્યો હોય તેમ સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં ગલી ગલીમાં મન ફાવે તેવી જગ્યાએ લઈ બિલ્ડરો દ્વારા મન ફાવે તેમ બાંધકામો કરી ભ્રષ્ટાચારનો વધારો કરી સેન્ટ્રલ ઝોનને ગુજરાતમાં નંબર 1 આપ્યો તો પણ નવાઈ નહીં. આ ઝોનના કાર્યપાલક વિવાદિત રહ્યા છે, પરંતુ હવે આ વિવાદિત કાર્યપાલક રાજેશ ગાંજાવાલા ઉપર એસીબી તાટકશે ત્યારે રાજકોટવાળી થવામાં વાર નહીં લાગે. જેવી રીતે રાજકોટમાં ભ્રષ્ટ અધિકારીઓના પાપે નિર્દોષે જીવ ગુમાવ્યા ત્યારે અધિકારી જાગી અને જે ભ્રષ્ટ અધિકારી હતા તેઓને જ પાંજરે પૂરવામાં આવ્યા હતા. જળ જમીન મિલકતો સીલ કરી આજે દાખલો બેસાડેલ છે. ત્યારે શહેરમાં નવા આવા અનેક મુસ્તફા જેવા બિલ્ડરો મન ફાવે તેવી રીતે બાંધકામ કરી કાયદા પોતાના બાપના ધજમાં રાખીને ફરતા હોય તેવું સાબિત કરી રહ્યા છે. આ બાંધકામ પૈસા વગર તો શક્ય જ નથી કે આટલું મોટું બાંધકામ કરે, જેથી મુસ્તફાએ પૈસાના જોરથી આ બાંધકામ જાપા બજાર બેગમપુરા ખાતેના વિસ્તારમાં રજવાડી લેસની સામે મન ફાવે તેઓ 5 પ્લોટ પર વ્હાઇટ કલરનું બાંધકામ કરી તેમાં નીચેના ભાગમાં દરવાજો મૂકી તમામ ગેરકાયદેસર બાંધકામને જૂનું બતાવવા માટે જ આજે આ ખેલ મુસ્તફા નામના બિલ્ડરે કરેલ છે. આ બિલ્ડર અનેક વિવાદમાં રહ્યા હોવાની પણ માહિતી પ્રાપ્ત થઈ છે. વધુ જોવાનું રહ્યું છે કે આના ઉપર શું કાર્યવાહી થશે કે પછી આંખ મિચોલીનો ખેલ.